ભાણાભાઈ ઘણાની શક્તિ મળશે.
તો ચાલો અત્યારે તળાજાથી પાણવી ચાલીને જઈએ છીએ. જો અમારે વિપુલભાઈ વાઘા ભગત, જય રામાપીર. હા, જય રામાપીર ભગત.
જય રામાપીર. ભાઈ રામભાઈને મેકલભાઈ એ આપણને મેકલા કરે.
તો અત્યારે એમાં ચારે મિત્રો તળાજાથી પાણવી રામાપીરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો સર્વે ભાઈઓને જય રામાપીર.
જય રામ.
આપણે હબુકડ પહોંચી ગયા છીએ બધા મિત્રોને બધા હબુકડ ગામની અંદર પહોંચી ગયા છીએ. જવો આ ત્રણેય મિત્રો અને છોકરાની નિશાળ પણ છૂટી ગઈ છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે ટીમાણા પહોંચી ગયા છીએ. ટીમાણા ગામમાં વિપુલભાઈ તથા વાઘા ભગત તથા હામાભાઈ પણ છે. અત્યારે અહીંયા ફરસાણની દુકાન ઊભા. તો હવે અમે ટીમાણા ગામમાંથી નીકળી ચૂક્યા છીએ. જો આગળ છે ત્રણેય ભાઈઓ અને હું પણ હું થોડોક પાછળ ગયો છું, કારણ કે મારા સંપર્ક જોડામાંથી. તો જો અમે ટીમાણા ગામથી બહાર નીકળી ગયા છીએ અને હું શરીર પાછળ રહી ગયો, કારણ કે મારા શૂઝમાંથી સગતળી નીકળી ગઈ હતી, એટલે ફેવિકોલથી લગાડવાની હતી, એટલે થોડોક હું પાછળ રહી ગયો. હા, મારા મિત્રો એટલે આગળ છે, જોઈ શકો છો તમે. એમાં પણ ટેમ્પો જઈ રહ્યો છે. અને સાંજનું સાડા પાંચ છ જેવો ટાઈમ થઈ ગયો, છ વાગી ગયા છે. તો અત્યારે અમે બધા સવારના સાત વાગ્યા છે, તો શિહોર પાસે સાગવાડી પહોંચ્યા છીએ. શિહોરની પાસે સાગવાડી, અહીંથી શિહોર લગભગ ચાર કિલોમીટર દૂર છે.
વધારે
ભાગજીભાઈ, હામાભાઈ,
પાછો સારી જગ્યા હોય પાછા ધામા નાખીએ.
કેમ લાગે?
જય રામાપીર ભગત.
જય રામ જય રામ.
ના ના, ચાર કિલોમીટર સાડા સાત છે.
સાડા આઠ ચાર
શિહોર પાસે સાગવાડીમાં આ રામદેવ પીર બાપાનું મંદિર છે, જે આપણે બહારથી દર્શન કરીએ છીએ. અત્યારે અમે બધા સાગવાડી પહોંચી ગયા છીએ. સવારમાં સાડા સાત થયા છે અને અમારા આમાભાઈને થોડીક તરસ લાગી છે તો થોડીક સોડા સોડા પીશું અત્યારમાં. જવા ત્રણે ભાઈ વાઘા ભગત, વિપુલભાઈ અને આમાભાઈ પહોંચી ગયા છે. હવે હું પણ પહોંચીશ. તો અત્યારે સાડા આઠ વાગ્યા છે સવારના અને અમે શિહોર પહોંચી ગયા છીએ.
પચાસ કિલોમીટર. બાર વાગે રાતે જવું છે. હા,
અમે ચારે ચાર શિહોર પહોંચી ગયા છીએ. હજી અહીંથી પાણવી પચાસ કિલોમીટર થાય છે. એ તળાજાથી અહીંયા પચાસ ટકા હાલી ચૂક્યા છે અને હજી પચાસ ટકા હાલવાનું છે. હવે અહીંયા નાસ્તો બાસ્તો કરીને પછી નિરાતે આગળ નીકળશું. જય રામાપીર.
બકાલું બકાલું કઈ લેવું છે.
અત્યારે હવે અમે શિહોરથી નીકળી ગયા છીએ અને અહીંયા બકાલા માર્કેટ.
આમાં હતા બકાલા હમ જોવે છે.
હામાં તને વશમાં રહોડું દેવાની ઈચ્છા છે આ ભાઈને, એ બકાલું જોવે છે, વશમાં ગમે ત્યાં રહોડું આપી શકે. અત્યારે અમે લોકો રેલવે સ્ટેશન શિહોરે પહોંચી ગયા છીએ, શિહોર જંકશન. ને અહીંયા પણ ગાડીની ભીડ છે. તો અમારા મિત્રો આગળ જઈ રહ્યા છે અને ગાડીની અત્યારે બહુ જ ભીડ છે, કેમ કે હમણાં જ ગાડી ગઈ છે. અમે પહોંચ્યા એ પહેલાં થોડીક વાર પહેલાં જ ગાડી ગઈ છે ટ્રેન. જય રામાપીર. અત્યારે અમે લોકો અહીંયા વડિયા ગામમાં પહોંચ્યા છીએ, બજરંગદાસ બાપાની મઢુલીએ. બહુ જ સુંદર અને સરસ જગ્યા છે. જો આ વડિયા ગામનો ડેલો છે અને અહીંયા હાઈવે ઉપર જ બજરંગદાસ બાપાની મઢી છે. અને અત્યારે અમે અહીંયા બધા પોરો ખાવા બેઠા છીએ.
ગામ.
વડિયા ગામ, બજરંગદાસ બાપાની મઢી અને બહુ જ સુંદર જગ્યા છે, રોડ ટચ છે. વિપુલભાઈ તથા વાઘા ભગત તથા તળાજા રામા મંડળના ગાદીપતિ એવા આમા ભગત મેવાડા તમે જોઈ શકો છો.
ગાદી પછી
અને આ ગામના વતની દાદા સીતારામ દાદા. અત્યારે અમે ઘાંઘળી વટી ગયા છીએ. હવે અહીંયાથી વલભીપુર જઈ રહ્યા છીએ. આગળ જો આ ત્રણે પાયું જાય છે.
અને પાછળ હું જાઉં છું કેમ કે પાણીનો બાટલો ભરવા ઊભો રહ્યો હતો. જય રામાપીર. અત્યારે અમે હોટલ કૃષ્ણામાં પહોંચ્યા છીએ, જ્યાં બપોરા કરવાના છે. વાઘજીભાઈ તથા હામાભાઈ તથા વિપુલભાઈ અને તથા હું. હોટલ કૃષ્ણા, ખાટલા બાટલા સુવિધા. અત્યારે બપોરા કરવા જવો વિપુલભાઈ, હામાભાઈ અને ભગત બધા બેસી ગયા છે નવા ગામમાં કૃષ્ણા હોટલ. જય રામાપીર. ભાઈ તો હવે પાછું અત્યારે જમવાનું પણ આવી ગયું છે. તો જો અમારા હામા ભગત શાક લે છે, વાઘા ભગત શાકમાં છે
ચાર જાતની
એક દાળ છે, પછી દૂધીનું શાક છે, ચણાની દાળ છે, રીંગણા બટેટા છે, ભૂંગળા છે, સલાડ છે,
ચાર.
છાશ છે અને રોટલી.
આ તો પસા કાપી ગઈ ને, પસા તો કાપ્યું મોટા, અત્યારે સિત્તેર કાપી, હજી ત્રીસ બાકી રહી.
ચણાનું શાક છે, દૂધીનું શાક છે, રીંગણા બટેટાનું શાક છે, રોટલી, ભૂંગળા, સલાડ, દાળ, છાશ, ભાત.
હા, વૈષ્ણવ કૃષ્ણ હોટલ જમવા બેઠા. વાત છે. હા, તો કાંઈ કોન્ટેક કરીને તો રાજેવીના ફોર્મની તો હું છે મંદિરે તો સુઈ જાય એમ, તો કાંઈ હેરાન ન થાય એમ. કોન્ટેક કરીને કે ને વાયા વાયા કાપ્યો.
ચાલે હવે આપણે એક બાઇટ લઈએ.
હા, છે જોજે બધું ભાડ્યું ન હોય ને. હા,
ટેસ્ટ પણ બહુ સરસ છે, એકવાર જરૂર પધારજો કૃષ્ણા હોટલ નવાગામ.
બધા ખાય ખાઈને ફોન કરી હો મળે તો. હા, તું કોન્ટેક્ટ કર.
અત્યારે વાઘા ભગત ઘોડીલા ખેલવે છે વલભીપુર રોડમાં. હામાભાઈ અને આગળ વિપુલભાઈ.
અને એ બધાની વાટે હું અત્યારે ઊભો હતો. હવે અમે પાણવી તરફ જઈએ છીએ. હવે અહીંથી પહેલાં વલભીપુર આવશે, હજી અહીંથી વલભીપુર અગિયાર કિલોમીટર છે. વલભીપુર પહોંચીને પછી પાછું આપણે આગળનું કાર્ય કરશું. જય રામાપીર. અમારા હામા ભગત છે, બહુ જ થાકી ગયા છે. હજી મોકલો. વલભીપુર પહોંચતા ખૂબ જ સરસ નજારો છે, બહુ સરસ નજારો. રસ્તામાં ચામુંડા માતાજીનું મંદિર આવ્યું છે અને સુંદર વનરાય જેવું છે. અમારા વાઘા ભગત અને આમભાઈ બેઠા છે, જુઓ. માતાજીના દર્શન પણ કરશું. અત્યારે અમે વલભીપુર પહોંચી ગયા છીએ અને સાંજના પોણા પાંચ થયા છે. અને અમારા ઠેલા જે અમારા કપડાના એના લગેજ છે એ અહીંયા વેલનાથ પાન કોલ્ડ ડ્રિંકમાં રાખેલા છે. તો અત્યારે ત્યાં જઈ રહ્યા છીએ અને પછી ત્યાંથી આગળ જઈશું. જો અરે હામાભાઈ અને પાછળ ભગતની આવે છે. હવે અમે બધા વલભીપુરથી નીકળી ગયા છીએ, ધીમે ધીમે ચાલતા જાય છે. જો ત્રણે ભેરું આગળ છે અને આગળ જાય છે ને હું પાછળ જાય, પાછળ થોડોક રહી ગયો છું. એના માટે માવા લેવા ગયો હતો તો હું પાછળ રહી ગયો. ચાલો તો હવે પછી ત્યાં મંદિરે જઈને કે વચમાં ક્યાંય પોરો ખાશું તો ત્યાંથી તમને વિડીયો આમાં અપલોડ કરીશ. જય રામાપીર ભગત. અત્યારે અહીંયા અમે દ્વારકેશ શોપિંગે ઊભા છીએ. હવે અહીંથી અયોધ્યાપુરમની પાસે પડખે જગ્યામાં આશ્રમમાં થોડીક વાર પોરો ખાવાની ગણતરી છે.
દરબાર પૂજારી.
તો હવે પહોંચી ગયા છીએ અયોધ્યાપુરમ, જે જૈન મંદિર છે વલભીપુરને વટીને.
માણસ ક્યાં છે? ના ના, હાલે રાખો. આ તો.
સવારના સવા પાંચ વાગ્યા છે. પાટણા ગામ હવે અહીંથી પાણવી ફક્ત ત્રણ કિલોમીટર જ દૂર છે. આ દુકાને અમે ઊભા રહ્યા છીએ, ડિલક્સ પાણીપુરી. હવે અમે લોકો હવે અહીંયા પાણવી પહોંચી ગયા છીએ રામાપીરના મંદિરે. તો ભગતો બધા દર્શન કરે છે. સવારના છ વાગ્યા છે. હેલો ગાઈસ, તો આપણે હવે અહીંયા રામાપીર બાપાના દર્શન કરી લીધા છે. તો હવે અમે અહીંથી લોકો જઈએ છીએ ઝમરાળા ફકડાનાથ બાપાની જગ્યામાં. તો હવે પછીના વ્લોગમાં હું તમને ફકડાનાથ બાપાના દર્શન કરાવીશ. તો ચાલો ઝમરાળા.